નમસ્કાર મિત્રો, શહેરની ભાગોળે ગોંડલ હાઈવે પર આવેલા પારડી ગામે દારૂ પી સૂઈ ગયેલા શ્રમિક આધેડ ઉપર શ્વાનોના ટોળાએ હુમલો કરી ફાડી ખાતા તેનું મોત નીપજ્યું છે. નશામાં રહેલા શ્રમિક ઉપર શ્વાનોએ હુમલો કરી બચકા ભરી લેતા સ્થાનિકોએ શ્વાનોને ભગાડી સારવારમાં ખસેડાયા હતા. જોકે ગંભીર હાલતમાં રહેલા આધેડનું સારવારમાં મોત નીપજ્યું હતું. જાણવા મળતી વિગત મુજબ, મૂળ બિહારના વતની અને હાલ પારડી ગામે આવેલા પૂજા ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાં મજૂરી કામ કરતા વિજયદાસ સહદેવદાસ નામના શ્રમિક આધેડ ગત શનિવારે રાત્રે દારૂ પી કારખાના નજીક સૂઈ ગયો હતો. દરમિયાન શ્વાનોના ટોળાએ નશામાં ધૂત આધેડ ઉપર હુમલો કરી બચકા ભરી લીધા હતા, જેથી ત્યાંથી પસાર થતા સ્થાનિક લોકોએ શ્વાનોને ભગાડી ગંભીર રીતે ઘવાયેલા આધેડને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. જોકે ટૂંકી સારવાર દરમિયાન તેમનું હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું હતું. આ અંગે સિવિલ ચોકીના સ્ટાફે પ્રાથમિક નોંધ કરી શાપર પોલીસને જાણ કરતા પોલીસે હોસ્પિટલે દોડી જઈ જરૂરી કાર્યવાહી કરી મૃતદેહનું ફોરેન્સિક પીએમ કરાવાયું હતું. પ્રાથમિક તપાસમાં મૃતક એક વર્ષથી અહીં રહેતો હતો અને તેને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવથી પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ જવા પામી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.